જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ફાઇનલી ગાઈસ, કાલે ઘરેથી આવી ગયા હતા ને એક દિવસ વચ્ચે ગેપ રાખ્યું હતું, પાછું મેં બ્લોગ ચાલુ કર્યું છે, કારણ કે ભાઈ દુકાને હમણાં સિઝન છે અને બ્લોગ બનતું નથી. મેં તમને ઘણીવાર કીધું છે, હું આખો દિવસ દુકાને, એટલે બારે કાંઈ જવાતું છે નહીં. તો આજે ફાઇનલી બ્લોગ ચાલુ કર્યો છે મેં, બના રહેજો તમે, દેખતે હૈ ક્યા હોતા હી. થોડોક નાસ્તો મંગાવ્યો હતો ભાઈ, વધારે તો ખાઈ ગયો, થોડોક વધ્યો, મેં કીધું તમને બતાવી દઉં. <laughs> મને આ વસ્તુ બહુ ભાવે, કેલાની વેફર છે, પછી શું કહેવાય ઓલું બટાકા વેફર છે. અરે જીવ દયા પ્રેમી ભાઈ, શું થયું?
ઉડી નથી શકતો.
ઉડી નથી શકતો તો નડી તો મૂકી દે.
ચોચ મારે.
ચોચ મારે તો હવે શું કરશો?
સેફ જગ્યા ઉપર મૂકી દેવું.
સેફ જગ્યા તો અહીંયા ઉડી નહીં શકે તો કાંઈ નહીં થાય.
અહીંયા જ મૂકી દઈએ.
એટલે પાંખડો ઇન્જર્ડ કે શું?
ખબર નથી હવે એન્જર કેવી રીતે થયું એ તો કૂતરા જાલી લીધું.
ઓવા.
અરે તું વ્યો, તું કઈ જાલી શકતો ને કે આને? પાવર બોરો બે સાઈડ ચાલુ પડે, નકર એને ચોચ નાખી દેશે.
ચોંચ આ કરી પાછી.
એ જ ને.
હું દઈશ.
સતીશને દઈ દે, છત ઉપર ઉભા જ નાખી દે, અહીંયા બિલાડી મારી નાખે.
એટલે હું તો કહું આનામાં નાખી દઉં, આંધ્રા મરી જાય પણ ઉડી નહીં શકે તો ખાય તો પૂરું.
મગજ હે ને માથે ચડી, સીડીમાં ચડી નહોતો, છતમાં રાખી દે.
ક્યાં હતો?
મુરલી લેડીઝ વેર.
નીચે.
ના ના ના.
અરે મૂક ને.
પછી સમૂર મૂકવું પડશે, આ લાગે
તો પછી હું જવા જ દે, ઉપર તો જવા દે, બે હાથે ચાલો.
ત્રાફડા મારે.
અરે એ બિલાડી નહીં આવે.
અરે આશા કે ખબર હે ને નહીં આવે યાર.
આ દરવાજો ખોલો ને ડાયરેક્ટ.
બિલાડી ને કૂતરા ને ચીકા રહે અહીંયા. આ ઢીંગલી નો બર્થડે હે ભાઈ. તો તારો બર્થડે હે?
અહીંયા કર, અહીંયા.
હે?
આમ આમ આમ
હે?
કરવેલી.
કેનો બર્થડે આજે?
ઓએ ઓહો.
આમ આમ કર વેલી, આમ આમ કર.
પેલો બર્થડે હે ભાઈ. લેડીઝ વેર નું ભાઈ સ્ટોક ફૂલ ભર નાખે આપણા ભરતભાઈ. તમારે લેવો હોય તો કહેજો. આ ક્યાં વચ્ચે આવું?
બસ અહીં ના આવતો.
હા, એ બાજુ ના આવતો.
હા, અમે તો ભાઈ કેક ખાવા જાય હતા.
તે તારી ઓળખી દે ને.
આવી જાઓ, આવી જાઓ.
ના ઓળખી તું ભાઈ, બધી આવી અહીંયા.
મેરો આમ જો, આમ જો. આ રીલ ઉતરે છે જો, આજ તો બર્થડે છે કે?
હા, આજે તો બર્થડે હે, મિરલ નો બર્થડે હે.
એવું કેમ છે?
વાહ.
હેપી બર્થડે મિરલ. તો હેપી બર્થડે તો લખ્યું.
ફર્સ્ટ બર્થડે કા?
છે તને
કેક ખાવાનું હોય કેક.
આ જોઈએ છે તારે.
હું ક્યાં ફૂલઝરિયું ક્યાં?
એ હા.
હે?
ફૂલઝરીથી બીએ.
બધા આવી
કોણ?
આ.
ના બીએ.
હવે 12 મહિને અંદર.
અરે અરે ફૂલઝરી, અરે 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 ફૂલઝરી.
સે ભાઈ મીણબત્તી ને ફૂલઝરિયું ને.
મીણબત્તી ફૂલઝરી તો બની
મીણબત્તીઓ જ છે.
એ આ ચાકુ છે ખાલી.
હા, આ કટિંગ કરવાનું નહીં કરે ભાઈ.
આમાંથી ચાકુ નીકળ્યો.
હાલે.
આવશે અંદર, હશે ભેગી.
છે છે.
આમ આમ કરજે, આમ આમ કરજે.
છોટી હોય ને એટલે દેખાય નહીં.
છોટી હા, દેખાય નહીં.
જોજો. આમ કર.
પિંક ને બ્લુ.
કેક શું તમે કોઈ કાપ્યો ન હોય ને?
હા, એ અમે કાપ્યો નથી કોઈ ભાઈ, જોયો નથી.
હમ.
ગામડાના માણસો સમજો,
બોલ પેન નીકળી એ.
ગામડા માણસ બોલ પેન.
બોલ પેન નથી, મીણબત્તી લાગે આ.
ખબર ના પડે. જો આને એમ કે બોલ પેન
બોલ પેન નીકળી બોલો.
તો આવું શું હે?
એ હવે.
ક્યાં ગયો
કુણરિયા વાળા તો હાવ દે.
હા, ગુલાબી તારી, આ ગુલાબી તારી, બ્લુ મારી.
હા, ડે હાઈ.
આ તારી મારી નહીં,
એના? હે, બ્લુટૂથ નો કલર થયો.
આ કે આ તારી કે ગામડે વાવ ગામડે બોલે.
જય સચિદાનંદ. હા, ગામડે હવે જોજે.
એ મિરલ જગાવશે, જગાવજો.
લગાય લગાય લગાય, આગ લગાય.
આગ લગાડો,
હા, આગ લગાવ, આગ લગાવ.
આગ લગાવ.
આગ લગા.
કઈક ને લગાવ્યો આદે વારે.
રૂક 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 રૂક.
આગ લગાવવાનું જ કામ કરે આને.
આનું તો કામ જ ઈ, આનું કામ જ ઈ. આજ પોતાના મોઢેથી બોલાઈ ગયો એટલે.
કામ જ છે અમારો.
હા,
ભૂલ તો સાચો બોલાઈ ગયો.
એ આજો.
પછી હું ક્યાં મામુ, ક્યાં મામો?
એસી ચાલુ હતી.
એ હા, એ આ એ મેળ નહીં
એસી ચાલુ હવે.
અરે યાર, તું ફટાકડા કેમ
આવે.
અરે યાર, આથી ફૂલઝરી નથી જાગતી એટલે.
ફોડીશ?
તો
ફટાકડા કેમ ફોડે
અરે પાડા, ધૂળ પડી.
એ હે હે.
અરે પાડા, તારી જિંદગીમાં દોડી
હા,
બાકી આજ બોલાય હાચો ગયો, આગ લગાવવાનું કામ કરે કે પાકું
આ કામ આગ લગાવવાનું જ કરે ભાઈ.
હા ભાઈ, એમ.
ભૂલથી સાચો બોલાઈ ગયો.
હાચો, ઘણું હાચો એટલે.
શેટા રહેજો થોડુંક.
હવે એસી બંધ કર્યો.
રૂકો રૂકો.
રૂકો જરા, સબર કરો.
એ એ એ આમ આમ કર, આમ આમ કર,
Happy
તૈયાર થાવ ગઈ હે ચાકુ લઈને.
આમ આમ કર, ખચાક એમ કર.
birthday
ચાલ, ગીત તો બોલ.
ચલો, હેપી ફૂક દીએ
તો ફૂંક દેજો.
birthday to you, happy birthday to you Miral.
તારે ને. Happy birthday to you.
એ એ ફૂંક દે,
ફૂક દ્યો, ફૂક દ્યો.
ફૂંકમાં ફૂંકમાં
ફૂંક દે. એ એ એ ફૂંક દે.
મારું
તારે નથી દેવાનું ભાઈ.
હાલ.
ઓ કાપો તમે ખાલી, નીતિયાને ખાવાનું જ છે.
હા,
કાપો કાપો, આમ હાથમાં જ પકડે, હાથમાં પકડે, એમ ફગાવે તો કેમ આવશે? આમ જો.
જોજો,
એ
શાબાશ.
વ્યવસ્થિત લેજો. આ 250 ગ્રામ કોણ લીધો?
એ આ વાહ વાહ, મજા આવી,
હે, હજી ખપે ને?
ખપે છે, ખપે ખાતા નથી ખાતું મારું લે
મજા આવી, એ મજા આવી. જરાક જરાક.
એ
ઓહો, વાહ વાહ.
લે.
દેખા.
હવે અમે ખવડાવેલી.
હા,
કાકા ખવડાવ લે,
પડી જાય.
શાબાશ.
જલ્દી જલ્દી.
અલે કાકા ખવડાવ.
મંડી દીધી દીધી.
કાકા મોરો થતો ખાંડ રાખવાની હે.
એ આ વિડીયોમાં લવલે.
હવે બોલાવો બાકાજી કી.
જેના માટે આયા હતા ફાઇનલી.
બાકાજી કી બોલ.
ખાઈ લીધું છે કેક.
હા,
દિનેશભાઈ માપે ખાજો.
આમાં માપે જ છે.
ભરતી કટ કટ.
રામા મંડળ પૂરો.
જય સીતારામ.
રામ મને બોલો આવજો.
પૂરો.
આવજો.
નેતા માપે આવ્યો.
હા હા,
આને તો ઉપાધિ જ લીધે હું રહી જઈશ.
લે લે.
હું ક્યાંથી રહ્યો? હું પેલો લઈશ.
હજી સમાજ,
લે લે, આનું રાખ નકા કહેશે મેં પોતે ખાઈ રે ના જોઈ. તું આ યાર હાથમાં જાવ, ખાલી ખાય નહીં.
આ સમાજમાં જ બાટવાનું હે.
એ બીજે
ખાય નહીં, હાથમાં જાવ બેઠ્યો.
અહીંયા કેક કાપતા હતા ભાઈ, ખબર નહીં કે સુગંધ આવી ગઈ ક્યાંકથી આવી ગયા.
<laughs>
ભાઈ સુગંધ આવી ગઈ બાજુ.
જુગત. ઓહો
આ કોકની ગિફ્ટ જટાવી જાય છે તો આપણે લઈ આવી.
ભાઈ, હું આના માટે ગિફ્ટ લઈ આવ્યો છું ભાઈ, જોઈ શકો છો.
ઓહો, ખોટો નહીં હાલે ભાઈ,
ખોટું નહીં હાલે.
જોજે.
કોઈકના તરફથી ગિફ્ટ આપી આવી હે ભાઈ, ખબર નથી કોને મોકલી હે, પણ
આ ઢીંગલી
ખોટા ના બોલો.
મસ્ત હે.
મેલ કોણ દઈ ગઈ છે? આ કોણ દઈ ગઈ છે?
મેં દીધી, મેં કોને દીધી?
મેં
મંગલુ.
એ તમે ચાર જણા હવે હાચો કોના માની વળે?
આ કપડા હવે ઢીંગલી,
હે એ
લે લે, કેક ખાવી લે.
આ નવા કપડા પહેરવાના લાગે.
હે
કેક પતા જો,
મેળ પડી ગયો હે આજ તો.
કપડા દિનેશભાઈ ઊંધા રાખી દીધા.
એટલે પેકિંગ તો એમ જ
મને કાકો લઈ આવ્યો છે, કાકો લઈ આવ્યો
ઓકે,
એમાં નહીં ને.
છે.
મસ્ત કપડા.
એમાંય નથી દિનેશભાઈ.
એ આય આય આય.
બોક્સ પેકિંગ અમને ખબર છે.
હા, લાસ્ટ મેં તમને કીધું હતું તો તમને ખબર જ હશે, આ આપણી સામેવાળી દુકાન છે નીચે, હમણાં જે નીચે લીધી ને ત્યાં આવી ગયો તો ઉપર બતાવી નાખી છે. અહીંયા ગ્રાહક હતા તો દિનેશભાઈ પણ ગ્રાહક પતાવી લીધા છે. ને હવે આપણે જવાનું છે જમવા. અને જમવા આપણે સાધુના ટિફિન બંધ કર્યા ત્યાર પછી એક જૈન લોકોની છે એક, શું કહેવાય એને, ભોજનાલય, ભોજનશાળા જૈન લોકોની મસ્ત એકદમ ડુંગળી લસણ વગરનું મળે.
ભોજન ભોજન શાળા,
હમણાં અમે 3-4 દિવસથી ત્યાં જમીએ છીએ, પણ એટલું જોરદાર હે ભાઈ કે અમારે ખાવાનાની અહીંયા બહુ ટેન્શન નથી.
શુદ્ધ સાત્વિક ભોજન.
ભાવતું નહોતું, વળી એકનો બદલાવતા ને બીજો લેતા ત્રીજો લેતા ને ક્યાંય મજા નહોતી આવતી. પણ ફાઇનલી આ એ હું જોરદાર હવે આપણે ફિક્સ થઈ ગયું છે જમવાનું કે મજા આવે છે. હવે પહેલાં મને ટેન્શન હતું જમવાનું ને સેટ નથી થતું, આપણે શું કરશું ને કેમ થશે ને વળી અહીંયા રોકાવાનું બધા કટાળા હતા. જમવાનું મસ્ત મળી ગયું ભાઈ. આ વિજયભાઈ આવી ગયા હતા અમારી સાથે, આ આપણા બાળા સાહેબ આવી ગયા હતા.
આ જો આપણા આમંત્રણ માટે બાળા સાહેબ ખાસ
ક્યારેક અમે આવીને ભાઈ તમે લોકો ડેલી ખાઓ.
આનું નામ હે બોલો જુબા કેસરી, એટલે તમે સમજી જ ગયા હશો.
વિમલ.
હા, અને આ ભાઈનું નામ તો મારું જ નામ હે ઈ હે, એટલે ઈ ભાઈ સારો જ હશે, કોઈ નો ટેન્શન.
અમે જઈ રહ્યા છીએ ક્યાં?
આ ભાઈને તો ઓલરેડી ઓળખતા જ હશો.
જૈન.
ઈ તો ભોયો હે. હે
અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ? જૈન ભોજનાલય.
બાકા જીકી બોલાવા જાય બાળો.
જૈનમાં, જૈન ભોજનાલય.
બાકાજી કી
બચ્ચો બચ્ચો બચ્ચો
અત્યારે અમે જઈ રહ્યા છીએ ભોજનનો લાભ લેવા. બચ્ચો આયો બાકા જીકી બોલાવા.
બચ્ચો અહીંયા એક બેઠો હે.
બચ્ચો બચ્ચો બે વાર બચ્ચો યાર.
આ રહ્યો
King of Bhuj, king of Bhuj, king of Bhuj.
નાની મોટી. હા હે કાંક તો તું જોઈને બોલ.
આ પ્રોફેશનલ પ્રોફેશનલ ગાણું હે. આમાં જો એક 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 રૂપિયાના સિક્કા હે જો પ્રોફેશનલ.
લુખો, પ્રોફેશનલ લુખો. એ હાથ પગ ધોઈને જમવા બેસે. આ જો ભાઈ ભોજન શાળા.
તો તમારું બહુ ભારે પડે. હું તમે ના પડે
થોડા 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 દેના સબકો પહેલે.
હલકા હલકા.
નહીં એક કામ કર, સેવ ટમાટર डाल દે.
અહીંયા ભાઈ જમવા આવીને તો કે આને બુક બનાવીએ, કસ્ટમર ફીડબેક એન્ડ સજેશન. આમાં અમે ને ગઈ વખતે આ જો આ આપણું સજેશન હતું વિજયભાઈ,
સારું, આપણી સાઈન.
મજા આયા બહુત. અને પાછળ સ્માઈલી ઢીંગલો આ.
વિજય આગળની સાઈડ મારી.
એ સ્માઈલ. ના ના, એ આપણી. તારે લખવું લખી નાખ.
આપણું તો કોણ આવે? તું વિજય કે હું વિજય?
આ બે આવી ગયા, પણ તારે અલગ લખવું લખી નાખ.
બે આવે. બે બે આમ બે નું સજે, આમ બે નું સજેશન, આમ બે નું સજેશન
આમ બે ની આવી. તારે લખવું કઈ ઈચ્છા નથી?
ના ના, suggestion.
Thank you. સરસ મજાનું જમીન આવી ગયા હતા ભાઈ રૂમે અને ફ્રેશ થઈ ગયો છું. તો અભી હમ જાએંગે ઉપસરપંચ. આવી ગયા હતા ભાઈ ઉપસરપંચ ઘણા દિવસ. કેમ છો રમેશભાઈ?
મજા મજા.
મામો ક્યાં ગયા?
મામો ખરે ખરે, મામો તાવ આવી ગયો મામાને.
અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો તો
રાખો કેમ ગયો?
હું ભુજમાં આવ્યો અને વરસાદ ચાલુ થયો. બોલો, મારા કદમ કેટલા પવિત્ર હશે ભાવેશભાઈ,
100% યાર.
હે ને? આ કીધું ને અહીંયા હે બે વરસાદ આવતો નથી. હું આજે આવ્યો ને આજે વરસાદ આવી. અને ભાઈ હવે મારે જીમ કરવાનો વિચાર છે થોડાક ટાઈમ. વૈશાખ આવે ને ત્યાં સુધી થોડુંક શરીર બરોબર થઈ જાય. મને કેટલા 15, 20, 25 જણા કહી ગયા કે ભાઈ સુકાઈ કેમ ગયો, મારો ઈગો હર્ટ થઈ ગયો ભાવેશભાઈ.
આપણે બપોરે 12 વાગે.
હા,
જીમ વિશે ઈગો ના કરવાનો.
જીમ વિશે ઈગો નથી, શરીર વિશે ઈગો.
તારા ઈગો ના આવે ભાઈ.
ના ના, થોડોક તો આવે ને યાર.
કઈ
આપણો ઈગો સ્વાભિમાન ઉપર આવ્યો તો ઈગો હર્ટ ન થાય.
સ્વાભિમાન હે તમારો.
હા હા,
તો કાલ ઉઠી ચાલો, કાલથી જીમમાં હું તો જાઉં છું રેગ્યુલર.
મારે કાંઈ બોલ
એ તો કહું.
ત્રેવડ હોય ને તો જ બોલજો ભાઈ. 6 વાગે ઉઠવાનું, 10 વાગે હું ઉઠતો હતો એ તમે જીમમાં ન પહોંચી હો.
ના ના, તું કેટલા દિવસ થઈ દિનેશ?
એ આ બુધવાર આવે એટલે અઠવાડિયું સાહેબ, અઠવાડિયેથી રેગ્યુલર છું,
અઠવાડિયે એક ભાઈ કન્ટિન્યુ થઈ ગયું ને ફી એ ડાયરેક્ટ પેલા ભરી જાય એટલે પછી શું થાય, ફી ભરી જાય તો જવું જ પડશે.
જવું જ પડે.
હવે મારી ભરી જ નાખ કાલે એડવાન્સ. ઈચ્છા હે તો તું ભર નાખ. હે ઈચ્છા થોડી કે નથી?
હું ઠોકી લે કરતા.
50% ની હોય તો 50% ભર.
એક દી આવો ને એક દી નહીં આવવાનું, અડધો કલાક જવાનું.
બોડી ફિટ જ છે મારી પહેલે.
તારે નથી હાલવાનું. હા
ચિઠ્ઠી લખી દે સહી કરીને જીમમાં આલ્યો જાજે.
પાકું હાલ છે ને, ભલે હાલ.
ભાવેશ છાંગા. આવો.
નામી કાફી હે ભાઈ. ચાય પી હે, એક પીધી. ક્યાં ગયો કપ ઉપાડી ગયો ભાઈ. એક ઉપસરપંચની, હા ઉપસરપંચની બે ચાય ભેગી પીવાની, નકા નહીં પીવાની.
સર્વિસ ફાસ્ટ છે ભાઈ ઉપસરપંચની.